પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ગાંધીધામમાં સાયકલ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ગાંધીધામ પૂર્વ કચ્છ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સતત પ્રયત્નશીલ યુવા જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા અવારનવાર અનોખી રીતે કાર્યપદ્ધતિ કરી પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને માર્ગદર્શન આપી કાયદો અને વ્યવસ્થા કેવી રીતે જળવાઈ રહે તે માટે કામગીરી કરી રહ્યા છે. ત્યારે કચ્છ જિલ્લાના મિની મુંબઈ ગણાતા કંડલા ગાંધીધામ આદિપુર કોમ્પ્લેક્સમાં ગુનાખોરી પ્રવૃત્તિ પર અંકુશ મેળવવા માટે પોલીસ તંત્ર દ્વારા સતત સુરક્ષા વ્યવસ્થા માટે અનોખી રીતે કાર્યપદ્ધતિ હાથ ધરી છે. ત્યારે આજે બોર્ડર રેન્જ આઈજી જે.આર. મોથલિયાની સૂચનાથી પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના વડપણ હેઠળ ગાંધીધામ શહેરમાં તમામ પોલીસ મથકો તથા એલસીબી, એસઓજી, જિલ્લા ટ્રાફિક શાખા, સિટી ટ્રાફિક શાખા તથા હેડક્વાર્ટરના પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓની સાથે ખુદ જિલ્લા પોલીસ વડાએ સાયકલ ઉપર પેટ્રોલિંગ કરી લોકોને દિવાળીના તહેવારો દરમિયાન સુરક્ષા માટે પોલીસ સતત પ્રયત્નશીલ છે અને એ મુજબનો અણસાર આપ્યો હતો. આજે સાંજે 5 વાગ્યાથી શરૂ કરવામાં આવેલા સાયકલ પેટ્રોલિંગની શરૂઆત રોટરી સર્કલથી કરવામાં આવી હતી.